આજે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી આ જગ્યા પર એક નેશનલ લેવલની સાયક્લોથોન the unity ટ્રેલનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગુજરાત નહીં પરંતુ ભારતભરના જે સાયકલિસ્ટો છે એમને આ કાર્યક્રમમાં આવી અને એમણે આ યુનિટી ટ્રેલમાં ભાગ લીધો છે. 170 કરતાં વધારે સાયકલિસ્ટોએ આમાં ભાગ લીધો છે અને ભાઈઓ માટે અને બહેનો માટે બંને માટે અલગ અલગ રીતે આ યુનિટી ટ્રેલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાઈઓ માટે 100 કિલોમીટરની મર્યાદા છે અને બહેનો માટે 60 કિલોમીટરની. અને આ કાર્યક્રમમાં જ્યારે દેશભરમાંથી લોકો આવી રહ્યા છે ત્યારે ખૂબ જ ઉત્સાહભેર અહીંના સર્વે લોકો પણ આ સાયક્લોથોનને જોવા માટે જોડાયા છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે વિશ્વમાં પ્રસિદ્ધિ થઈ ચૂકેલું એક સ્થાન છે કે જ્યાં ગિરિકંદરાઓની વચ્ચેમાં નર્મદા મૈયાનો પવિત્ર કિનારો છે અને ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું 182 મીટર ઊંચું જે આ સ્ટેચ્યુ છે, ત્યાં લોકો આવે અને પ્રવાસનના માધ્યમ થકી આ વિસ્તારનો પણ વિકાસ થાય અને આ વિસ્તારને વિશ્વના લોકો પણ જુએ. એ સાથે અહીંયા અનેક એવી અવનવી સ્પર્ધાઓ કરવામાં આવે છે અને અનેક એવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ વિસ્તારમાં કરવામાં આવે છે. હાલમાં જ એક પ્રકાશ પર્વ અને ભારત પર્વ દ્વારા પણ અનેક લોકો આ કાર્યક્રમોમાં જોડાયા હતા. એવી જ રીતના આ સાયક્લોથોન દ્વારા પણ લોકોને ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ફિટ ઇન્ડિયાનું જે એક સ્લોગન આપ્યું છે કે ભાઈ બધા જ લોકો સ્વસ્થ રહે અને સુખી રહે, એના માટે સાયકલ દ્વારા પણ આપણે પોતાના જીવનને સ્વસ્થ અને સુખી બનાવી શકીએ છીએ અને એની સાથે સાથે ભારતને પણ એક ભારતના નાગરિકોને પણ સ્વસ્થ બનાવવા માટેની એક અપીલ છે. ત્યારે આ ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી આ યુનિટી ટ્રેલ અને એકતામાં જ વિવિધતા રહેલી છે, ત્યારે સર્વે લોકો આ ભારતના સર્વે લોકો જ્યારે આ યુનિટી ટ્રેલમાં જોડાયા છે ત્યારે અહીંના લોકોનો પણ વિકાસ થશે અને અહીંના વિસ્તારનો પણ વિકાસ થશે અને ટુરિઝમ ક્ષેત્રે જે આ ડેવલપ થઈ રહ્યું છે એ માટે હું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે આભારની લાગણી પ્રકટ કરું છું.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર કેવડિયા में आज साइक्लोथॉन का आयोजन किया गया, जिसमें देश के अलग अलग राज्य, प्रदेश और प्रांत से 114 मेल साइकिलिस्ट और 36 फीमेल साइकिलिस्ट पार्टिसिपेट कर रही हैं। इसका आयोजन गुजरात प्रवासन विभाग और स्पोर्ट्स विभाग के संयुक्त उपक्रम से किया गया है और इसमें हम आभारी हैं कि साइकिलिंग फेडरेशन ऑफ इंडिया ने इसे एक कैलेंडर इवेंट बनाया है और उनके आयोजन के से इस कार्यक्रम को किया गया है। इस कार्यक्रम में एक दिन पहले कल एक प्री लॉन्च रखा गया था, जिसमें गुजरात के अलग अलग ज़िलों से आए हुए 1000 से ज़्यादा साइकिलिस्ट ने फन राइड में भाग लिया और आज प्रोफेशनल कंपटीशन का आयोजन किया गया है।
સ્ટેચ્યુ ઓફ યુનિટી में जिस तरह का इंफ्रास्ट्रक्चर आज उपलब्ध हुआ है, उसकी बदौलत हम ये आयोजन यहाँ पे कर पाए हैं। 25 किलोमीटर का एक सर्किट रिंग हमें अवेलेबल है, जिसके अंदर चार राउंड्स में 100 किलोमीटर का साइकिलिंग कंपटीशन है। ऐसी सुविधाएं बहुत कम जगह पे मिलती हैं और मुझे लगता है कि आने वाले दिनों में इसे और समृद्ध किया जाएगा और ये एक डेस्टिनेशन बन जाएगा, ग्लोबल डेस्टिनेशन साइकिलिंग कंपटीशन और साइकिलिंग प्रैक्टिस के लिए। ऐसा हमारा प्रयास है। ये ट्रैक निश्चित रूप से यूज़ होगा और इसको और समृद्ध किया जाएगा कि यहाँ पे जो कॉम्पिटिशन्स हैं वो हो पाए और ग्लोबल लेवल का ट्रैक बने, ग्लोबल लेवल की फैसिलिटीज़ बने। और ये लगभग सबसे अच्छी सुविधा हमारे पास है कि जहाँ पे रूटीन ट्रैफिक नहीं होता है, इसको लूप को क्लोज़ किया जा सकता है और इसके साथ और भी बहुत सारी जो स्ट्रेचेज हैं उनको डेवलप किया जाएगा आने वाले समय में। देखिए, विनिंग प्राइज़ जो है फर्स्ट, सेकंड, थर्ड के लिए रखा गया है। लगभग 3 लाख, 2 लाख और 1 लाख का प्राइज़ फर्स्ट, सेकंड, थर्ड को है और उसके बाद 10,000 के प्राइजेस रखे गए हैं और पुरुष और महिला दोनों समवर्गों में सेम प्राइज़ मनी है। हमें लगता है कि ये लगभग 10 लाख के प्राइजेस यहाँ पे डिस्ट्रीब्यूट होंगे सभी साइकिलिस्ट के लिए। एक बहुत अच्छा उत्कृष्ट प्रयास है। हम गुजरात सरकार के साइकिलिंग फेडरेशन ऑफ इंडिया के आभारी हैं कि उन्होंने ये आयोजन किया और ख़ास तौर पर स्टेच्यू ऑफ यूनिटी प्रशासन के हम आभारी हैं कि इन्होंने ये सारी सुविधाएं हमें इस आयोजन के लिए दी गई हैं।
હવે આજે સાયકલિંગના એક મેજર ઇવેન્ટથી આ એક મહિનાની સેલિબ્રેશન્સના સમાપન થાય છે, પણ એ સમાપન નથી. એના સાથે અત્યારે ટુરિસ્ટ ફ્લો તો પુષ્કળ પ્રમાણમાં ચાલુ છે જ અને છેક માર્ચ સુધી અમને અપેક્ષા છે કે આખા દેશથી, ગુજરાતથી તો આવે જ છે, સાથે મહારાષ્ટ્રથી, કર્ણાટકાથી, અન્ય રાજ્યોથી પણ એ ટુરિસ્ટ ઇનફ્લો ચાલુ રહેશે.